આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
શક્તિપીઠ અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં સફાઈ કર્મચારીઓને ફટાકડા અને મીઠાઈ કીટનું વિતરણ કરાયું. દિવાળીના પર્વને લઈને અંબાજી ધામ ખાતે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર આનંદ પટેલની ઉપસ્થિતિમાં અંબાજીના સફાઈ કર્મચારીઓને દાતાના સહયોગથી ફટાકડા અને મીઠાઈની કીટનું વિતરણ કરવામાં આવ્યું. વીઆઈપી પ્લાઝા ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અંબાજી All Service Global Private Limited સફાઈ કંપનીના કર્મચારીઓ અને હાઈવે માર્ગ પર બેસીને શાકભાજી વેચતી મહિલા અને આસપાસના શ્રમિકો લોકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મીઠાઈ, ફટાકડા સહિતની સામગ્રી મૂકી અને દાતાના સહયોગથી કીટ બનાવી અને કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, અંબાજી મંદિર વહીવટદાર સહિતના મંદિરના સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા.